એમ થાય કે હું કાપું, ફટાફટ કાપી નાખું કે કાપી નાખશો તો
હમ કાઠું.
કાઠું ને
હમ.
ચાલે આવા. વાવમાં લાલ પાન છે કેમ રહે ખબર નથી. નમસ્કાર મિત્રો, જય માતાજી, સ્વાગત છે ફરી આપણા નવા વિડીયો સાથે. હું છું ઠાકોર, મારી પત્ની મુક્તા. આજે ક્યાં
છે તો લાકડાની.
ઘણા દિવસ પછી આપણે વિડીયો ફેમિલી બ્લોગ લઈને આવ્યા હતા અને ખેતરે આવ્યા હતા, જે આપણું જોવાનું ખેતર છે તે આજે ઘણા દિવસ પછી વિડીયોમાં આપણે આવ્યા ને લાકડા લેવા માટે આવ્યા. આપણે ઘઉંનું ખેતરનું કામકાજ પતી ગયું. તમને બતાવીશ કે ઘઉં વાટીને ભેગા કરી નાખીએ આપણે. હવે બસ લાકડાનું હોય ને કામકાજ, ચોમાસું આવે એટલે પેલા ભેગા કરે, બીજું કાપવાના હોય તો જો કામકાજ ચાલુ રાખે. એટલે બનાવેલા વિડીયોમાં ત્યાં આપણે ને આવતા રહેતા. કેવા લેવાના લાકડા? લેમડા લાકડા હુક્કા બાવરના
બાવર.
એમ લેમડા એટલે શું વાંધો,
લાકડા.
લેમડા લાકડા ના બરે, લાકડા બધા બરે.
ધમાડો.
ધમાડો થાય તો ધમાડો થવાનો જ છે. ચાલો ને હવે એમને આપી દઈએ આપણે ધાર્યું. કાપો અહીંયા ભૂ અહીં ચાલુ કરી નાખો, ઠેઠ અમે વાઢી નાખી ત્યાં હવે ઠેઠ ભાગતો ભાગતો જવાનું. ગામડામાં કે આ ઘણી પહેલાં હોતા ટાઈમ મળે એટલે બધા જતા, ત્યારે આપણે જ આવ્યા ટાઈમ મળે એટલે ઘણા બધા છે. આપણું આ દેખાય આપણે ખેતર છે બધા, ઠેઠ સામે વાર છે લઈ ઠેઠ આ બધે આપણું ખેતર. કોઈ બીજા વાર ભાગી જાય એના કારણે આપણે લઈએ, નકર તો હે વસ્તી રાખતી નહીં. આમાં કાંઈ નદીવાળું હોય ને એ ઉનાળામાં કોઈ વસ્તી તમને જોવા ના મળે. અને બીજું કે જો આપણે લેબડા કાપે હતા ને એના લાકડા પડે ભરવા ભરવા આવવા નહીં. ચલો સ્ટાર્ટ કરી દો, તૈયાર થઈ ગયું. ચાલો હું કાપી નાખું. અને નહીં ગામડામાં કંઈક આવી સિસ્ટમ હોય, લાકડા લેવા જવાનું સાત જીવન એટલે તમને જોવા મળે. બાકી આપણું જો મૂકતા હોય ને કાપશે ખટાખટ ફટાફટ વાગી ના જાય. હા જો બાવર લઈને આવતો એ બાઈક કાપવા માટે હો. મને એમ થાય કે હું કાપું, ફટાફટ કાપી નાખું કે કાપી નાખશો?
લાકડાનું કામકાજ ચાલુ લેવાનું આપણે છે ને એ થોડા ખેતર બતાવી હતું કે આપણે જે લેબડો છે ને બધું આપણું જ છે દેખાય છે. આ જેટલી પણ જમીન દેખાય તમે આગળના વિડીયો તમને બતાવી હતી. ઠેઠ અહીંયાથી લઈને સામે દેખાય ફરતું એ બધે આપણી જમીન જ છે. અત્યારે ઉપજાઉ નથી, એટલે કે વાવતા નથી, કારણ એનું કારણ કે પાણી ના તો કેનાલ છે, નદી છે, પણ નદીમાં ખારું પાણી હાલે. એક જ ચોમાસામાં જે વરસાદ થાય ને તેનું મોલ થાય છે. એ જાર હોય કે ગવાર હોય એવું થાય, બાકી બીજું કંઈ ના હોય અત્યારે. એ તો આ લેબડી આપણી લેબડી આવી થઈ ગયો, ત્યાં ચૂનડો આવે એટલે કાપી નાખી હતી. આમ તો આ બકરાવાળા કાપી હતી. એટલે લેબડી પેલી બાજુ છે, એટલે બે લાકડા હજી પડે છે એ લઈ જવાના છે. અને વાવ બતાવી દઉં કે વાવમાં ને અહીંયા જો ઠેઠ દાદા વખતે જૂની વાવ છે, એટલે ઘણા સમયથી છે. ત્યારે બધા રહેતા કામ કરતા. એક એક સમય હતો અહીંયા જમાનો હતો કે ક્યારેક અહીં બાજરી એટલે બધું મગ, જુવાર, કપાસ બધું એવું હતું અહીંયા. અત્યારે કાંઈ નહીં માયેલું તો અત્યારે ઉપજાઉ નથી એટલે બંજર પડી ગયું. બોલો હવે પડતર કે નહીં વાવ બતાવી દઉં. એક વાવ છે આપણે જો, વાવમાં લાલ પાણી છે કેમ રહે ખબર નથી. તો પાકી વાવ બંધાવલ છે દાદા વખતની, જૂના દાદા ઘણી ઘણી જૂની કહેવાય કહેવાય દાદા પરદાદા હેઠ જૂની જૂની વાવ બંધાવલ છે. પહેલાં અહીંયા પાણી ખીંતા રહેતા, પાણી પેલું નીચે આવતું, પણ અત્યારે કશું મારેલું નથી. એટલે દાદા વખતની વાવ છે આ. ત્યાં બધી આરસીસીનો માલથી બંધાવલ છે. બધે કામકાજ કરતા એ બધું એવું હતું. ત્યારે જો નદી આવી ને ત્યાં આ ટાઈપના ખાડા એમાં કરી નાખ્યા. ત્યારે બે હજાર સત્તરમાં પાણી આવ્યું, આ ટાઈપના ખાડા કર્યા બધે. પેલી બાજુ પણ છે ખાડા દેખાય તમને. જમીનની આખી પતરાણી નાખી, જમીન આખી એક લેવલ હતી, અત્યારે ખાડા ખાયા કરી નાખ્યા હવા. એટલે આપણે કહીએ ભેડા પાડી નાખ્યા.
તો લાકડા લેવા આવ્યા પછી જાય ઘરે, કારણ કામકાજ કરવું પડે ને ત્યાં કંઈ કામકાજ એટલે આપણે ઘઉં વાટ નાખ્યા, જીરું વાટ નાખ્યું. જીરું કેટલું થયું ને તમને ખેતર જઈને બતાવીશ. આમ તો કહી દઉં કે તેર મણ જીરું થયું. ખેતર જઈને બતાવવું કરવું એના કરતાં તો કઈ તેર મણ જેટલું જીરું થયું આપણે. અને ઘઉં હજુ વાટ મૂક્યા. ભાઈ ગામડાનું જીવન મજા આવે ગામડામાં, કારણ કે ઉનાળો આવે ને એટલે ઠંડો પવન વાસે એટલે મજા આવશે. બાકી ગરમી કે થશે નહીં, કારણ કે ઠંડુ વાતાવરણ રહેશે. અમારે તો બહુ ગરમી હતી જે ગઈ સાલ ખૂબ ગરમી પડી. બાકી અહીંયા તો સારી જગ્યાએ સાય હોય ને તો ગામડામાં મજા આવે. બાકી તમને ગામડાનું જીવન તો ગામડાનું છે, વિલેજ લાઈફ એન્જોય. બાકી ત્યાં જો આપણે લાકડા લેવી જાય ને મૂકતા ખડકવાનું કામકાજ ચાલુ. પારો સારામાં સારો ઉપર છે ખરી ને, આમ જો એટલો પારો ખડકી નાખ્યો, કમ્પ્લીટ લેવી ગયો. હવે આપણે જવાનું ઘરે, કારણ કામકાજ અત્યારે તો કંઈ છે નહીં, ઘઉં ઘટી જાય એટલે પછી ફ્રી જ છે, નર્વસ છે. પછી ડેલી બ્લોગ વીડિયો આપણે આવતા રહેશે, જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ગામડાનું જીવન તમને બતાવતો રહીશ, વિલેજ લાઈફ એમની બ્લોગ વીડિયો એવી જગ્યા સાથે. બાકી હવે ને ખડકી નાખે એટલે જાય ઘરે. વાહ, શું બર છે બાકી હો, ભાગી નાખ્યું. ઘરે હાલતા થયા, ખાલી મસ્ત મજાનો ચા પીવો છે. નહીં વજન લાગ્યો નહીં બહુ ભારા ઉપર, કારણ કે શું વજન લાગે ખેત તો ખેત તો નથી આમ તો. ઘરે મસ્ત ચા બીજો પીએ, કારણ કે માથું દુખી ગયું ઘણા દિવસ પછી આવ્યો અને મુકતા વજન હે માથે એટલે વજન વજન લાગતો છે એટલું. પછી આપણે પંદર પંદર દિવસ તો નહીં થયા, પણ બાર તેર દિવસ થઈ ગયા પછી ટાઈમ મળ્યો ઘરે આવવાનો. ઘરે ઘરે ને પછી કામ થઈ ગયું કે લાકડાના લાકડા મૂકતા લેવી ગયા. અને આજે પંખીઓ દાણા નાખીને આપણે ઘણા દિવસ પછી ટાઈમ મળ્યો. આમ તો જે પાવડર આવે એ નાખી ગયા હતા પંખીઓ જે ખેંચકોલા માટે ને બધા માટે. અને આજે એવું થયું કે લાવો હા આપણે નાખી દીધા. આપણે મારે જોઈએ નિવ્યાંશ આવ્યો. હાય કહી દો, ચલો હાય કહી દે, હાય. જો હોન નિવેશ બે ખા અત્યારે બે વાગ્યા ખરા ઉપરનો સમય છે ને અહીંયા બસ વાડી મસ્ત સાયો છે. જો નિમેશભાઈ સાથે આવી ગયો. હાય હાય કે હાય કીધો. મસ્ત સરસ મજાનો સાયો છે, લગત સરોવર ભર્યું એનું આ ઠંડો પવન આવે. બાકી પંખીઓનો ખિલખિલાટ તમે આ ભરતા જશો. અને હવે કરી પછી એમ ગયા હતા લાકડા લેવા માટે, કારણ કે બળતણ તો જોઈએ જ. કટિંગ કામ ચાલુ કરશું પછી એટલે ચોમાસું નીકળી જશે. બાકી અત્યારે આપણે ઘરે જ છીએ, થોડો બપોરનો સમય છે. મળશું હવે નેક્સ્ટ વીડિયો સાથે. જય માતાજી. સપોર્ટ કરતા રહેજો. ક્યાંથી વીડિયો જુઓ છો એ પણ તમે કહેતા જાજો કમેન્ટમાં.